દ્વારકાધીશ મિત્રો, ઉઠી ગયા ઈ. ઉઠી જ ગયા ઈ બધા. હવે જઈ રહ્યા નાસ્તો લેવા, હું ને લડ્ડુ બે. કોન્ટેન્ટ બનાવવો પડે રો ને, એના લીધે મારે જવું પડે રૂ બધે નાસ્તો લેવા બધે. નકર પેલા પેલા તો આ ડગતોય નહીં.
મને કાંઈ ખબર પડે.
હવે આનામાં ને આનામાં મારે જવું પડે રૂ બધે.
જે થયું હશે થયું, હવે એ પહોંચાડવાનું છે.
એટલે આ ઉભરે રૂમમાં પહેરવાની ચપ્પલ આવી ગઈ.
કાંઈ તો હે જ.
મામા, બાઇકની ચાવી લાવજે. હલો, બાઇકની ચાવી.
બારે જશે.
બારે જશે.
ફોન જો.
વિડીયો ચાલુ કર પણ.
આ તને સેકન્ડું દેખાય રહી નીચે, હે?
આવી ચાવી કેટલી વારમાં આવે?
ચાલુ એક નહીં એમ કે.
ચાલુ જ હોય ને ભાઈ.
ભાઈ, આને એમ ક્યાં કહેવાના આવે રૂ?
ક્યાં જાવરો પણ એમ કેમ કામ હે મને.
બધું કહેવાનું તમારે તારે. કામ એન વગર કામ એન એના શું કામ નહીં. બોલતા નહીં. જેવો કેમેરો પડાયો ને બંધ થઈ ગયો. કલબલાટ કરતા હતા ને પંખીડાજી, એ બોલવાનો. અલ્યા હેડ ને માં ભાઈ. દિયાળે કેવો મસ્ત ધોળો લાગુ સીટ ઉતરતે, રાતે જ દેખાતો નથી મુની. અંધારું બે મેચ થઈ ગઈ ને એમાં ડખો. લઈ આવીએ નાસ્તો, પછી મળી તમને રૂમે પાછા. ક્રિકેટ રમેરા છોરા, રવિવારે ગ્રાઉન્ડ ભરાઈ ગયું હે. પેલા અમે રમતા, ઉનાળો આવા દો પાછા રમશું. સવાર સવારનો અમને દગો દેવામાં આવ્યો. ઉભા રહો. આ લાડવેશને મૂકવા જવાનો, ઘરે નીકળે વાગે. એને અમને કીધું એસજી હાઈવે મૂકી જાવ. એસજી હાઈવે અહીંયાથી થાય 4 કિલોમીટર. પછી એને મંગાવ્યું લોકેશન. લોકેશન ખોલ્યું મેપમાં, કેટલું કિલોમીટર? 4નું ડબલ 8 થવું ખપે. કેટલું થયું? ત્રબલ 12 થવું ખપે. એના ઉપર 1 કિલોમીટર, 13 કિલોમીટર મેલવા જવાનો આ લાડવેશને અમારે શાળાને. બાઈક ક્યાં હે? 13 કિલોમીટર જવાના, 13 કિલોમીટર આવવાના. એમાં 31 ડિસેમ્બર નજીક, પોલિયા ચાલશે તો જતા રહેશું અમે.
વ્લોગ નહીં આવે પછી.
વ્લોગ નહીં આવે.
એટલે દીપુ તો ગાંડું થઈ ગયું.
આ એ બંધ કરતા નહીં રમવાનું. હવારના મંડ્યા ઈ મંડ્યા. મૂકી આવી હેડો. હવે જમી લીધું હે, આજે રૂમે જ મંગાવી લીધું હતું. ઓટો મારા જઈ રહ્યા બે ભાઈ, ફરી આવી દીધું બહાર. કયો રાતે નહીં દેખાતો ને, દીનો કેવો ચમકતો હતો.
ક્યાં જવું? આ બાજુ જ જવાશે, કેમ કે અપાઈજી છે ને ગાડી સામેથી આવે રહી. જો ચમકેરો ભઈલો, હું એ ચમકત એવો ને એવો, પણ જો હું આમ ફેરવી દેત ને તો એ બધા મને જોઈ જાય.
લે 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 લે, બરની શું થઈ ગયું?
અલે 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 લે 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 લે, ટડે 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 થઈ ગયું. ડોગ એસ ભાઈ કાંકરિયાનું
કોકના લગન
એટલે લગ્નમાં આવું કરે લે, તો આપણે કરાવવું પડશે કંઈક લગ્નમાં.
સંગીત સંધ્યા, સંગીત સંધ્યા આવી હોય.
યાર ઠામો નાખ્યો ભાઈબંધો, અવાજ આવ્યો ને પછી તો ખબર પડી.
બાકી અજડે એમ નથી અંદર.
આજ અંધારામાં જડે એમ નતા. પ્લાનિંગ કા કરેલું આગે હું ફાડી ખાઉં, મને હળી કરે ને
એનો પ્લાન જોઈ જજે.
એનો વિચાર એવો હોય કાંક હળી કરે મને એ બા.
એક ઊંચો ને એક નીચો.
એટલે આ આયર્યું જોઈ જજો, ખરા ખરા પડે રહ્યો પણ અહીંયાના.
સીટ ઉપર ના બે ને એટલે પથરા મિલે બોલો.
વાવ, જોયું જોયું,
અને ગામડે ગામડે આમ બે સીટ દોડ આવે
દિમાગ સીધા ગાડી નીચે કાં પછી બેડ ઉપર આવીને બી જાય,
એટલે આવી ગયું તું લે. એકવાર ઉનાળે અમે ઉતરતા
એવું કરે. પણ સિટીમાં તો ના પીહવા દે. આજે અમારો કોન્ટેન્ટ લાડુ જતો રહ્યો ને તો બ્લોગ બહુ મોટો બનશે નહીં.
લડ્ડુ, નકર લડ્ડુ શું હે, અમારું રમકડું હે, એને અમે રમ રમ જ કરી.
સાફ કરવા જેવું એવું લાગી રહ્યું
કરના નાવા લઈ ગયો તો ભેગું
ના. હવે સિટી એરિયામાં આવી ગયા પછી મળી. હમણાં ખબર નહીં કેમ આના રસિયા થઈ ગયા અમે. નીંબુ ખાઈને પછી પીવાની મજા આવી જાય અમને.
જબરી.
અમે એનો ધક્કો ખાઈ લઈ પછી આટો મરાઈ જાય, નીંબુ છે પીવાઈ જાય.
ફૂલ તું કોણ હતી? ફૂલ જેવું. હા, એ
મરો કરાયો ભાઈ, ખુલી ગયું એમ તો રેડી.
થઈ ગયું ડાયું એમ.
જોયું રાતે સાયકલ લઈને ધોળા ધોળ જપતી જ નથી પરજા.
અહીંયા રાત પડે ને દી ઉગે.
બંધ કરો ને બંધ કરો લાઈટ. કાંઈ ખાસ કહેવાનું એ નહીં, કોઈ કોન્ટેન્ટ મળશે તો બનાવશું, નહીં મળે નહીં બનાવું. બીજું કંઈ કહેશું નહીં અમે તમને ખાસ. કાકી જોતા હતા કે શું કરે રહી બા, પણ અમે કંઈ નહોતા કરતા. ચલો, વ્લોગ એડિટ કરતો હતો હું ને હવે મેં એક વસ્તુ નોટિસ કરી વ્લોગમાં કે 75% વ્લોગ એ ને મેં સીડી ઉપર ને ઉપર પતાવી નાખ્યો આજનો. ઘણાને રિયલાઇઝ થઈ ગયું હશે, ઘણાનું બોલું ને એના પછી થયું હશે, પણ છે હકીકત. આ હું એડિટ કરવા બેઠો ને મને ખબર પડી. ઉતરું ને ક્લિપું બનાવરો, ઉતરું ને ક્લિપું બનાવરો, પણ મને ખરેખર એવું ઓલું જ ના થયું, ધ્યાન જ ના રહ્યું કે સાલું હું ખાલી બારે જવરો ને એ જ ફોન ખોલું રો તઈ જેમ.
નકર તો હું વળી બીજે ક્યાંક ખોલી દેતા. લાડુ મૂકવા ગયો તો એ વળી હું બાઈક હાંકતો હતો, વળતે હું જ હાંકી આવ્યો. એમાં ને એમાં પછી બધું ને બાઇકમાં અવાજ આવતો નહીં, અત્તર ગત્તર થઈ ગયા, ડખો પડી ગયો બધો. એટલે હવે જેવો વ્લોગ આવ્યો એવો જોઈ લેજો, આપણે ગેપ નહીં પાડવી. જી આવી. આજે તો મમ્મીને ફોન કર્યો, મમ્મીએ કે વ્લોગમાં તમે કે ખાવાનું જ જોઈ રહ્યા તમારું કે, એમ કહી નાખ્યું મમ્મી
શું કહેતો?
કે વ્લોગમાં તમે જે ખાઓ ને એ જ જોઈ રહ્યા રોજ કે. મેં કીધું તમારી વાત સાચી છે, પણ હવે શું કરી બીજું બતાવવું એ શું? દીના ઉમા કને હવે ટક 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 કરવું એ બતાવું તો તમને. આવું બધું. બાકી તમે તોય વ્લોગ જુઓ, આભાર તમારો કે અમે ખાવાનું બતાવી રહ્યા તોય તમે જુઓ, એટલે ખરેખર જોજો, સપોર્ટ બતાવજો.
એ વાત છે. ના બતાવી.
અને કોમેન્ટ કરી નથી હો ઓલા બ્લોગમાં, કોમેન્ટો આવી નથી ખપે એટલી, ભર્યો નહીં તમે હજી, એટલે કોમેન્ટ બોમેન્ટ કરવાનું રાખો.
લડ્ડુ ભર્યો નથી.
ભલે આજનો વ્લોગ આપણે ને હા, બાકી કાલે ફોન આવ્યો તો કાલે 95% જવાનું નહીં ઓફિસે, એવું હેતભાઈનો ફોન મને આવ્યો હતો. હવે કે મેં શું એ ખબર નહીં, 5% હે એટલે જવાનું થઈ જાય. કાલે જોશું, નહીં જાય તો કરશું કાલે કંઈક એફર્ટ નાખવો પડશે વ્લોગ બનાવવા. એટલે આજનો વ્લોગ આપણે અહીંયા જ સમાપ્ત કરી રહ્યા. જય દ્વારકાધીશ.